તો હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? આજે આપણે આવી ગયા છે પાવાગઢમાં આવેલા, પાવાગઢ નજીક જ છે એકદમ, પાવાગઢમાં આવેલા એક વન કવચમાં. મસ્ત એવું ફરવાનું છે, જેમ કે ફોટા પાડી શકાય. તો અમે આજે આવ્યા છે ફોટા પાડવા માટે. તો તમે જોઈ રહ્યા છો કે કેટલું મસ્ત દેખાય છે, એકદમ મજા જ કંઈક અલગ આવે છે. તો મિત્રો, આ જગ્યા પાવાગઢ બસ સ્ટેન્ડથી 2-3 કિલોમીટરના અંતરે આવેલી છે. ત્યાંથી આપણે અહીંયા આવતા લગભગ 8થી 10 મિનિટ થશે. જો કે તમે અહીંયા પાવાગઢ આવો દર્શન કરવા તો આ જગ્યાએ આવવાનું ચૂકશો નહીં, કારણ કે ચોમાસા દરમિયાન તમે આવશો તો અહીંયાનું એટલું મસ્ત વ્યૂ જોવા મળશે ને. અહીંયા તમે અંદર આવશો એટલે તમને એવું લાગશે કે કંઈક જંગલમાં ભરાઈ ગયા છે અને રસ્તો બનાવેલો છે એવું. અહીંયા રહીને તમને પાવાગઢનો નજારો દેખાતો હશે. તમે જોઈ રહ્યા છો કે અંદરથી આવો કંઈક મસ્ત મજાનો નજારો જોવા મળી રહ્યો છે. એક વર્ષ પહેલાં આ જગ્યા પર નાના નાના છોડવા હતા, પણ અહીંયા તમે પાછળ જોઈ શકો છો, એક મસ્ત ફોટો પાડવાની એક વસ્તુ બનાવેલી છે. હવે શું કહેવાય એ ખબર નહીં આપણે. પાવાગઢનું મોસમ તમને મસ્ત મજાનો ડુંગર આખો જોવા મળશે, જ્યાંનું વ્યૂ છે એકદમ મસ્ત. તો મિત્રો, આ જગ્યાએ ચોમાસા દરમિયાન ખૂબ જ સુંદર વ્યૂ જોવા મળશે, તો તમે પણ વીડિયો ફોટોગ્રાફી માટે અહીંયા આવી શકો છો. જો કે લગ્ન સિઝનમાં પણ પ્રીવેડિંગ માટે લોકો દૂર દૂરથી અહીંયા આવતા હોય છે. ઉપર ચડીએ તો ઉપર એક મસ્ત પાવાગઢનું વ્યૂ દેખાય છે. આપણે જોઈએ ઉપર જઈને, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. ચલો, હવે આપણે થોડા ઉપર જઈએ. તો મિત્રો, તમે જોવાઈ રહ્યું છે કે અહીંયા સુંદર મજાનો એક નજારો જોવા મળી રહ્યો છે. લોખંડની સીડીઓ બનાવેલી છે, એના પર રહીને આપણે જવાનું છે. આ સીડીઓ દ્વારા આખા વન કવચને નિહાળી શકીએ છીએ. તમે જોઈ રહ્યા છો કે અહીંયા મસ્ત મજાનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. તો ઉપરથી તમને આવી જ રીતે કંઈક પાવાગઢનો નજારો દેખાય છે. આખા ડુંગરનું વ્યૂ તમે જોઈ રહ્યા છો કે મસ્ત દેખાય છે. ચોમાસા દરમિયાન તમે અહીંયા આવો તો એટલું મસ્ત દેખાશે ને, લીલુંછમ વાતાવરણ. હમણાં એટલું બધું લીલું નથી, કારણ કે વરસાદ આવવાની તૈયારી છે, પણ હજુ એટલો બધો વરસાદ પડ્યો નથી, એટલે વાતાવરણ એવું છે જરીક. પણ ચોમાસું આવતાની સાથે જ અહીંયા લીલુંછમ વાતાવરણ તમને દેખાશે. તો મિત્રો, ઉપરથી આપણે ઘણા બધા નજારા જોઈ લીધા, તો હવે આપણે નીચે પણ નજારા જોવા પડશે, બરાબર છે કે નહીં? તો મિત્રો, બધા નજારા જોઈને આપણે આવી ગયા છે હવે નીચે. વરસાદના સમયમાં તો અહીંયા એટલું બધું મસ્ત લીલુંછમ વાતાવરણ જોવા મળતું હશે ને કે આવું તો પડશે જ આ વખત. તો આપણે આવશું તો પૂરો વ્લોગ બનાવશું પાછો. તો ચાલો મિત્રો, હવે આપણે નીચે જઈએ. ઉપરથી તો ઘણા બધા વ્યૂ જોઈ લીધા આપણે, તો હવે નીચે પણ જવું પડશે, બરાબર છે કે નહીં? તો હવે આપણે જઈએ નીચે. તો તમે સામે દેખાઈ રહ્યું છે, ત્યાં આપણે થોડી વાર બેસી અને બે ચાર ફોટો ક્લિક કરી લઈએ. તો મિત્રો, હવે આપણે કરી લીધા છે 4-5 ફોટા ક્લિક. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમને આવા જ વ્યૂ બતાવતા રહેશો. ત્યાં સુધી બાય બાય.